છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના આઠ ને છેતાલીસ મિનિટે બાપુ ધરતીને આંચકો લાગ્યો અને છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો હતો. અને એનો લાવારસ ક્યાં નીકળ્યો? કચ્છમાં ભુજથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ગુજરાત રાજ્યના બાપુ ગામડા આવરી લીધા. એ કેટલા ગામડા આવરી લીધા અને ક્યાં આવીને બંધ પડ્યો એની બાપુ યાદી કરાવું તમને, મારો ભીખાભાઈ કરાવજો. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આંટો ફરી ખીડોઈ નાખ્યો ખખડાવી ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો સામખિયારીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી, અહીંયાથી ઊભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા માહોર, જામનગર માથે જડી બોલાવતો હાલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી, જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો, દક્ષિણનો દરિયો અહીંયાથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યો ઓલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી, વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુંજાણો પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો, આઠ નંબર રોડે અથડાણો ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરતને કરી શાન, વાપી નાખ્યો વલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દીવા દાંડી ડોલાવતો વળતો વળ્યો, અડધો લીધું અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાણો રતનપરને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો ધાંગધ્રાને ધ્રુજાવતો હળવદ નાખ્યું હલબલાવી રણની ટિકટને ટાળતો સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો ખાટડીને ખખડાવતો મૂળીમાં જઈ મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન. આવો બાપુ ધરતીકંપ આવ્યો ને હવારમાં તમે જોવો તો ઝાપે રજકાની કડબોની પથારીઓ કરેલી ગાયો નાખી. આપણે એમ થાય કે પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા, પણ આમ કરીને આમ આંસકો માર્યો તો એક તપેલા રાંધીને ખાવા માંડ્યા. આપણને એમ થાય કે સમાધાન કોણ કરી ગયું? હું તો ચારેક ચારેક એકલો હોય ત્યારે હું તો એને યાદ કરું, સો મહિને બાર મહિને ચારેક ચારેક આંટો મારજે એટલે ભેગા જ રહે બધા. અરે વિચાર તો કરો મારા રામ, ધરતી આમ કરીને આમ હિલોળો કર્યો તો અને કદાચ આમ કરીને આમ થઈ ગયું હોત તો શું તમે હું કરવાના હતા? ઈશ્વર સતાય દયાળુ છે મારા રામ. અને અત્યારે બાપુ જીવવા જેવું મળ્યું છે, મને તો એમ થાય અત્યારે શું ઘટે છે. હું હે, આપણા ગઢે હારો રોટલો નથી ભાળ્યો, પહેરવા ઓઢવાની વાહનની પૈસાની તો વાત જ ક્યાં રે, હારો રોટલો નથી જડ્યો. પણ બાપુ તોય ભૂખ્યો માણા આવે ને એને બટકામાંથી બટકું આપીને બાપુ તમારી મારી હાટું કંઈક કર્યું છે રામ. ઈ અત્યારે ઉગ્યું છે. અને છોકરા હતા ને તમને ન ખબર પડે, તમને ન ઓલા નહોતી ખબર એટલે તો સો વીઘા રાખી હતી. તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર પડતી. અરે મારા છોકરાને કોઈની ગુલામી ન કરવી પડે બાપુ, બાવળિયા ઉગાડ્યા પણ ખેતર ન વેચ્યું કે મારા છોકરાને કાલ ગુલામી ન કરવી પડે. અરે દેહનો કોથળો કરીને તમને મને બાપુ મોટા કર્યા છે. એક લોહીનો એક જનેતા બાપુ જો લોહીનું દૂધ કરી અને તમને મને પાતી હોય તો હજી આથી બીજું તમારે શું જોવે છે મારા રામ? હે, એક માન બાપ જો રોટલા વગરના વારા કાઢતા હોય ને જિંદગીમાં કોઈ દી તમારી પરજામાં ઠેકાણું ન પડે ને તમારી પેઢીમાં ઠેકાણું ન પડે ભલામણા. બાકી તો આ જુનિયા આખી છે ને લોહીની તરસી છે, કાંઈ છે નહીં વાતમાં. હું તો બહાર જઉં પ્રોગ્રામમાં, પૂછો આમને, હું તો પ્રોગ્રામમાં જઉં ને ત્યાં હું તો કહું કે અમે તો આ ગઈ એકી છે ને બોલી એકી ત્યાં સુધી, પછી તમે નથી બોલાવવાના. હવે એ દરબાર ક્યાં ગયો કે બીજાને કહો બીજાને કહો. દુનિયા બાપુ મતલબી સ્વાર્થી છે. બાકી બાપુ એંશી વર્ષની માં હોય ને, સાઠ વર્ષનો દીકરો હોય ને, એ દીકરાને પીડા હોય, એના દેહમાં દર્દ ભેળાઈ ગયું હોય, તોય બાપુ એક જનેતા પડખે બેઠી હોય કે હે મારા નાથ, મારી આયુષ લઈને મારા દીકરાને બેઠો કરી. બાપુ એક માં કહી શકે તમારી મારી તાકાત નથી રામ. માં શું તમે સમજી શકો? એકાક્ષરી મંત્ર છે માં છે ને, એ એકાક્ષરી મંત્ર છે. એક પાણી માગે, હું તો બેનું નહીં કહું કે તમારા મા બાપ જ્યાં સુધી લગ્ન ન કરે ત્યાં સુધી મા બાપ બરોબર છે, બાકી લગ્ન કર્યા પછી તમારા સાસુ સસરા છે ને એ જ તમારા મા બાપ છે, એને સાચવજો, એને જાળવજો. પાણીના લોટાની જરૂર હોય તો પાજો, બાવડું પકડવાની જરૂર હોય તો પાજો, તમારી પેઢી કોઈ દી મોડી ન પાકે એ આપણી ગેરંટી ભલામણ. આ મા બાપને ગઢાના ઘરમાં મૂકવા જવાનું દીકરા તો હાસવે જ છે, પણ માતાજીઓ આવ્યા પછી જ ડખા ઊભા થાય છે. માતાજીઓને નહીં ખબર પડતી હોય કે મારા મા બાપ મને વાલા છે તો આના મા બાપ આને નહીં વાલા હોય, નહીં નહીં ખબર પડતી હોય. પણ બાપુ આ સમજવાની જરૂર છે. મારો કહેવાનો મિનિંગ કે એક દી આ દેહ તો આપણો ગઈઢો થવાનો છે અને આપણી પ્રજા એની પાસે આપણે જરૂર પડવાની છે. આપણે જેવા મા બાપને રાખ્યા છે ને એવું જ આપણી પ્રજા આપણ માટે રાખવાની છે. કાંઈક તમે વાવ્યું હશે તો ઉગશે રામ. હું તો અમારા છોકરાઓને, મારા મારે જો કે ભગવાનની દયા છે, સંતોની કૃપા છે, મારે દીકરા, દીકરાના ઘરે દીકરા, દીકરાની વહુ, બાપુ કાંઈ ન ઘટે. હું તો મારું ઘર છે ને વખાણ કરું એવી વાત નહીં, હું તો બારે જાહેરમાં કહું છું કે હું હાજર હોય ને તમને આવો આવો એમ કહું ને ચા પાણી પાઉં એ કંઈ બહુ મોટી વાત ન કહેવાય, પણ આપણે હાજર ન હોય તેથી આપણા મહેમાન થાય ને જો રોટલામાં ચા પાણીમાં ડખો થાય તો બાપુ જીવાય જ નહીં રામ. સંસ્કાર તો એ આપવાની જરૂર છે.
ખરેખર ભગવાને મને જે સંતાનો આપ્યા છે ને, હું તો એનો ઉપકાર માનું છું. વાહ પ્રભુ વાહ. આપણે ઘણાના ઘરે જોઈએ તો આપણને એમ થાય કોઈ ઓલવે એવું જ નથી, લ્યો ભડકા જ થાય ચારે કોઈ. આપણને એમ થાય કે આ આ આને આ કાળ ને ક્રોધ ને આ જે અગ્નિ છે ને બાપુ, એ તો એનું રિઝલ્ટ તો પછી શેડે આવે, ખબર પછી પડે કે ઘણું હળગી ગયું. એ હળગાવા ટાણે નથી કોઈ વિચારતા.